દ્વારકાના શિવરાજપુર બીચ પર માનવ મહેરામણ ઉમટ્યું. ઉનાળુ વેકેશન શરૂ થઈ ચૂક્યું છે ત્યારે યાત્રિકોની ભારે ભીડ શિવરાજપુર બીચ ખાતે ઉમટી પડી છે. હાલમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ ચૂક્યું છે ત્યારે યાત્રાધામ દ્વારકાના શિવરાજપુર બીચ ખાતે યાત્રિકોની ભારે ભીડ ઉમટી છે. શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળ્યા બાદ શિવરાજપુર બીચ ખાતે દૂર દૂરથી યાત્રિકો પરિવાર સાથે અહીં આવી રહ્યા છે. ત્યારે હાલ ઉનાળુ વેકેશન હોય યાત્રિકો સસ્તા અને ખૂબ સુંદર જેવા શિવરાજપુર બીચની હાલ મુલાકાત લઈ રહ્યા છે. સરકાર દ્વારા અહીં કરોડો રૂપિયાના વિકાસ કાર્યો પર હાથ ધરાયા હોય, સાથે સાથે ભક્તિ સુંદર અને સ્વચ્છ બ્લુ કલરનો શાંત અહીં દરિયા કિનારો હોય, જેમાં નાવાનો આનંદ માણવા માટે યાત્રિકો દૂરથી આવતા હોય છે. ગોવા જેવા બીચને પણ ટક્કર મારે તેવો શિવરાજપુર બીચ હાલ નવી વિકાસની ઊંચાઈઓ સર કરી રહ્યો છે. યાત્રિકો માટે અહીં વિવિધ રાઇડરની સાથે પેરાગ્લાઇડિંગ અને બોટિંગનો અદ્ભુત આનંદ આ દરિયા કિનારે માણતા યાત્રિકો નજરે પડી રહ્યા છે. અહીં વિશેષ શિવરાજપુર દરિયાના તળિયે સ્કૂબા ડ્રાઈવ પણ યાત્રિકો માટે હોય, દરિયાઈ જીવ સૃષ્ટિનો આનંદ પણ યાત્રિકો માણી શકે તેવી વ્યવસ્થા છે. અહીં ખૂબ સ્વચ્છ દરિયા કિનારો છે, જેને લઈને અહીં આ બીચને આંતરરાષ્ટ્રીય બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો આ બીચને મળ્યો ત્યારથી આ શિવરાજપુર બીચ ભારતના નકશામાં પોતાની સતત આગવી ઓળખ ઊભી કરવામાં સફળ થયો છે. વિશાળ, સુંદર અને સ્વચ્છ અને બ્લુ કિનારો, બ્લુ કલરનો ખૂબ રમણીય સુંદર દરિયા કિનારો છે, જ્યાં આ ઉનાળા વેકેશનમાં લોકો ગરમીમાંથી રાહત મેળવવા માટે આ સપાટ અને છીછરા દરિયા કિનારે નાવાનો આનંદ માણતા નજરે પડે છે. ઉનાળુ વેકેશન છે ત્યારે સસ્તું અને સારું પરિવાર માટે અહીં બેસ્ટ લોકેશન છે, માટે ખાસ હજારો યાત્રિકો માટે પસંદગીનું સ્થળ શિવરાજપુર બીચ બની રહ્યો છે. હાલ ઉનાળુ વેકેશન છે ત્યારે ગુજરાતભરમાં ગરમીનો પારો હોય હાઈ છે, ત્યારે દ્વારકા જિલ્લામાં ખૂબ રાહત આપનારું વાતાવરણ દરિયા કિનારે જોવા મળી રહ્યું છે. ઠંડક આપનારા દરિયા કિનારે હાલ યાત્રિકો પરિવાર સાથે ખૂબ એન્જોય કરી રહ્યા છે. બોટ રાઇડિંગ અને નાહવાનો અદ્ભુત આનંદ યાત્રિકો માણી રહ્યા છે. ખૂબ ઓછા ખર્ચે અહીં પરિવાર સાથે ફરવાનો આનંદ અનેરો છે. બાળકોને ખૂબ ગમે તેવો અહીં ભવ્ય કુદરતી નજારો છે. સાથે સેફટીને લઈને પણ ખૂબ સાવચેતી રાખવામાં આવી છે, એટલે યાત્રિકો માટે આ જગ્યા હાલ ખૂબ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. અન્ય પર્યટક સ્થળો પર જવાને બદલે યાત્રિકો દ્વારકા અને શિવરાજપુર બીચ વધારે આવી રહ્યા છે.
ખાસ રજાઓના દિવસોમાં તો માનવ મહેરામણ ઉમટે છે. અહીં પ્લાસ્ટિક કચરો ફેંકવા પર પ્રતિબંધ છે. અહીં બીચને સ્વચ્છ રાખવામાં માપદંડનું પાલન કરવું પડે છે. માટે સ્વચ્છતા અને સુંદરતાનો સંગમ આ બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર બીચ પર ખાસ જોવા મળે છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
હેલો, હું મયુરી અમદાવાદથી આવી છું દ્વારકાધીશના દર્શન કરવા અને પછી અમે આવ્યા છીએ અહીંયા શિવરાજપુર બીચ, જ્યાં આજકાલ વેકેશન ચાલી રહ્યું છે અને ગરમી પણ વધારે છે, તો એનો ગરમીથી છુટકારો માણવા માટે અમે લોકો અહીંયા આવ્યા છે ફેમિલી સાથે. નાના છોકરાઓને બી ખાસ વધારે પડતી રાઇડ્સ છે, તો ફરવામાં વધારે મજા આવી રહી છે. અને ગોવા અને બધા તો કોસ્ટલી થઈ જાય પેકેજ, પણ છે ને શિવરાજપુર જે બીચ છે એ સસ્તો અને ઓછા બજેટમાં આપણને અહીંયા લઈને આવ્યા છીએ, તો અમે લોકો ફેમિલી સાથે એન્જોય કરી રહ્યા છીએ. ગરમીથી ઘણી રાહત આપી રહી છે અને બહુ સારું લાગી રહ્યું છે અહીંયા આવીને, રાઇડ્સ ને બધું જોઈને.
નમસ્કાર, હું શબા ડાંગસિયા. અમે રાજકોટથી આવેલ છીએ શિવરાજપુર બીચમાં અને અહીંયાનો વિકાસ જોઈ ખૂબ ખૂબ આનંદ થયો છે. વિદેશમાં જઈને પૈસા બરબાદ કરવા કરતા આ આપણા ઘર આંગણે જે બીચ છે એના ઉપર આવીને તમે પણ તમારો સમય સારી રીતે પસાર કરી શકો છો. અહીંયા વિવિધ રાઈડ છે જે જોઈ શકાય છે. અમે પણ ખૂબ આનંદ કરીએ છીએ ફેમિલી સાથે. અસહ્ય તડકો છે છતાંય આ નયનરમ્ય બીચમાં તડકાનો આભાસ નથી થતો અને બહુ જ મજા આવે છે.